સૌ પ્રથમ આપ સૌને દિવાળીના પાવન તહેવારની હાર્દિક શુભકામનાઓ. જય માતાજી મિત્રો, Gujju Gujarati 312 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આવા મોટિવેશન વાર્તા, કથા, ધાર્મિક માતાજીના વિડિયો જોવા માટે અમારી Gujju Gujarati 312 ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરો અને વિડિયો પસંદ આવે તો આગળ શેર કરો. જય માતાજી. નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે ભાઈ બીજની પાવન કથા. એક એવી કથા જે સાંભળવાથી ઘરમાં ક્યારેય ધનની ખોટ નથી આવતી અને ભાઈ બહેનના પ્રેમને સદાય અખૂટ રાખે છે. ચાલો હવે શરૂ કરીએ આ પવિત્ર વાર્તા. યમરાજ અને યમુનાજીની દિવ્ય કથા. દ્વાપર યુગની વાત છે. દેવતાઓના રાજમાં એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણજી બેઠા હતા. એ સમયે તેમની પત્ની રૂકમિણીજી બોલી, પ્રભુ, આજનો દિવસ ખૂબ ખાસ છે. આજ ભાઈબીજનો દિવસ છે. કૃષ્ણજી સ્મિત કરતા કહે, રૂકમિણી, કહો તો આજનો દિવસ કેમ ખાસ? રૂકમિણી કહે, આજના દિવસ યમરાજ પોતાની બહેન યમુના દેવીના ઘરે ગયા હતા. તે દિવસે યમુનાજીએ પોતાના ભાઈનું તિલક કર્યું, આરતી ઉતારી, ભોજન કરાવ્યું. ત્યારે યમરાજે આશીર્વાદ આપ્યો કે જે બહેન ભાઈને આ દિવસે તિલક કરે તેના ભાઈને ક્યારે અસમય મૃત્યુ નહીં આવે અને જે આ કથા સાંભળે તેના ઘરમાં ક્યારે ધનની ખોટ નહીં આવે. યમરાજ યમુનાના દ્વારે યમરાજ પોતાના ભેંસ વાહન પર ચડી યમુનાના ઘર પહોંચે છે. બહેન યમુના ખુશીથી ફૂલી ઉઠે છે. તે ઘરની સાફ સફાઈ કરે છે, દીવો પ્રગટાવે છે અને પોતાના ભાઈને મોખરે બેઠાડે છે. તિલક કર્યું, આરતી ઉતારી, મીઠાઈ પીરસી, ભોજન કરાવ્યું. ભોજન પછી યમરાજ કહે, બહેન, તારા પ્રેમથી હું પ્રસન્ન છું. જે ભાઈને તું જેમ તિલક કરે છે તેની બહેનને ક્યારે વિઘ્ન નહીં આવે અને તે ઘરમાં સુખ સમૃદ્ધિ અખૂટ રહેશે. ત્યારથી આ દિવસ ભાઈ બીજ તરીકે ઉજવાય છે. જે દિવસે બહેન પોતાના ભાઈને તિલક કરે છે તેના ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહે છે. એક ગામની લોકકથા. હવે સાંભળો એક સુંદર લોકકથા. એક નાના ગામમાં ભાઈ બહેન રહેતા. ભાઈનું નામ હતું વીર અને બહેનનું નામ સુમન. બંને અનાથ હતા, પણ એકબીજા માટે આખી દુનિયા. એક દિવસ ગામમાં ભારે દુર્ભિક્ષ પડ્યું. ભાઈ વીર ખેતરમાં મહેનત કરતો, પણ પાક આવતો નહોતો. ઘરમાં ખાવાનું નહોતું. ભાઈ બીજનો દિવસ આવ્યો. બહેન પાસે તિલક કરવા ચંદન નહોતું, મીઠાઈ નહોતી, પણ એણે પોતાના પ્રેમથી કાજલનો તિલક કર્યું અને ભાઈને હાથથી બનાવેલી રોટલી ખવડાવી. ભાઈ બોલ્યો, બહેન, આ તો બહુ સાધારણ ભોજન છે. સુમન હસીને બોલી, ભાઈ, આ ભોજન નથી, આ પ્રેમ છે. તે રાત્રે અચાનક વરસાદ પડવા લાગ્યો.
ખેતરો લીલોતરી છવાઈ ગયા. ગામમાં સમૃદ્ધિ આવી ગઈ. લોકો કહેવા લાગ્યા, આ છે ભાઈ બીજના પ્રેમની શક્તિ. જે બહેન પોતાના ભાઈને પ્રેમથી તિલક કરે છે, તે ઘરમાં ક્યારેય ધનની ખોટ નથી આવતી. ભાઈ બીજ વ્રત વિધિ. હવે જાણીએ આ દિવસની વિધિ. 1. વહેલી સવારે નાહવી ધોઈ મંદિરની સાફ સફાઈ કરો. 2. માતા લક્ષ્મીજી, યમરાજ અને યમુનાજીનું પૂજન કરો. 3. બહેન પોતાના ભાઈને તિલક કરે, આરતી ઉતારે, મીઠાઈ ખવડાવે. 4. ભાઈ બહેનને ભેટ આપે અને કહે, તારા આશીર્વાદથી મારું ઘર સુખથી ભરેલું રહે. 5. સાંજે દીવો પ્રગટાવો અને ભગવાનને નમન કરો. જે વ્યક્તિ આ વિધિ શ્રદ્ધાથી કરે છે, તેના જીવનમાં ક્યારે ધનની તંગી નથી આવતી. આધ્યાત્મિક અર્થ: ભાઈ બીજનો તાત્પર્ય માત્ર તિલક અને ભેટ નથી. તે છે પ્રેમનો સંદેશો, સ્નેહનો આદર અને સંબંધની શુદ્ધતા. ભાઈ બહેનો આ બંધન એ ભગવાને આપેલું અમૂલ્ય દાન છે. જ્યાં ભાઈ બહેનો પ્રેમ અખૂટ છે, ત્યાં લક્ષ્મીજી પોતે વસે છે. અંતિમ આશીર્વાદ: ભાઈ બીજના આ પવિત્ર દિવસે જે ભાઈ બહેન આ કથા સાંભળે છે, તેમના ઘરમાં ક્યારેય ધનની ખોટ નથી આવતી અને ભગવાન લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા વરસે છે. જ્યાં પ્રેમ છે, ત્યાં ભગવાન છે. જ્યાં સ્નેહ છે, ત્યાં સમૃદ્ધિ છે અને જ્યાં ભાઈ બહેનો બંધન છે, ત્યાં લક્ષ્મીજીનો વાસ છે. મિત્રો, આ કથા જો તમને ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય યમુનાજી માઈ, જય લક્ષ્મી માતા.